હાથીખાના ખત્રીવાડામાં ઉભરાતી ડ્રેનેજ લાઇનથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વારંવાર રજૂઆત કરવા છતાં પાલિકા દ્વારા યોગ્ય કામગીરી ન કરતા સ્થાનિકોએ રસ્તો રોકી વિરોધ નોંધાવ્યો હતો. વડોદરા શહેરના હાથીખાના ખત્રીવાડ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ઉભરાતી ડ્રેનેજ લાઇનના કારણે સ્થાનિક રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ગંદકી અને દુર્ગંધના કારણે આરોગ્ય જોખમાયું હોવા છતાં તંત્ર દ્વારા કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવતી ન હોવાના આક્ષેપ સાથે આજે સ્થાનિકોએ રસ્તો રોકી વિરોધ પ્રદર્શન કર્યું હતું. પ્રાપ્ત વિગત અનુસાર હાથીખાના ખત્રીવાડ વિસ્તારમાં જૂની અને જર્જરિત રીતે ડ્રેનેજ લાઇન વારંવાર બ્લોક થઈ જાય છે, જેના કારણે ગંદુ પાણી રસ્તા ઉપર ફરી વળે છે. સ્થાનિક રહીશોએ આ મુદ્દે મ્યુનિસિપલ કોર્પોરેશનને વારંવાર મૌખિક તેમજ લેખિત રજૂઆતો કરી હોવા છતાં માત્ર દેખાડા પૂરતી જ કામગીરી કરીને સંતોષ માની લેવામાં આવે છે અને સમસ્યાનો કાયમી ઉકેલ લાવવામાં આવતો નથી. આજે આ સમસ્યાથી કંટાળીને ખત્રીવાડના મોટી સંખ્યામાં રહીશો એકઠા થયા હતા અને તેમણે મુખ્ય રસ્તા પર ઊભા રહીને સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવ્યો હતો અને ચક્કાજામ કર્યો હતો. વિરોધ કરી રહેલા એક સ્થાનિકે જણાવ્યું હતું કે ગંદકીના કારણે નાના બાળકો અને વૃદ્ધોના આરોગ્ય પર ગંભીર ખતરો ઊભો થયો છે. છેલ્લા એક વર્ષથી આ સમસ્યા છે, જેનું યોગ્ય નિરાકરણ આવતું નથી. ચોમાસાની સિઝન આવતા પહેલા જો આ સમસ્યાનો કાયમી ઉકેલ નહીં આવે તો રોગચાળો ફાટી નીકળવાની ભીતિ છે. સ્થાનિકોએ નવી ડ્રેનેજ લાઇનનું કામ વહેલી તકે શરૂ કરવાની માંગ કરી છે. જો તંત્ર દ્વારા તેમની આ માંગણી પર ત્વરિત અને યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ આપવામાં આવી છે.
ખાના ખત્રીવાડ વિસ્તાર છે. છેલ્લા એક વર્ષથી આ તકલીફ થઈ રહી છે. સવારે રોજ મારો ભાઈ કમ્પ્લેન કરવા જાય છે, છતાંય નિરાકરણ આવતો નથી. અમે ટેક્સ વેરો બધું ભરીએ છે. સવારે પેલા રાઠવા સાહેબ આવ્યા હતા તો મારા મમ્મીને એવું કહીએ કહીને ગયા કે તમારા નાતવાળા જમવાનું ને લગ્ન પ્રસંગ કરે છે તો બધું જમવાનું જે વધે છે ને એ બધું ગટરોમાં નાખી દે છે, તો તમે જોવા આવો છો કે અમે અંદર ગટરમાં નાખીએ છીએ? આટલા વર્ષોથી કોઈ દિવસ ભરાતું નહોતું, તો હવે કેવી રીતે ભરાય છે? હવે કેવી રીતે ભરાય છે? રાઠવા સાહેબને રજૂઆત કરી, સંજય શાહને રજૂઆત કરી અને આજે સવારનો જ વિડીયો મેં સંજય શાહને મોકલેલો છે. રાઠવા સાહેબ કહે તો કે આ મારો ડિપાર્ટમેન્ટ નથી, મને કોલ ના કરતા. રાઠવા સાહેબ મને એવું કહે છે. તો હવે અમારે કઈ જવાનું? આજે અમે રોડ બંધ કર્યો છે, અમે ખસવાના નથી અહીંથી. મારું નામ રેશમા શેખ છે.